આદિવાસી સમુદાય માટે ઐતિહાસિક ક્ષણ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓલચિકી લિપિમાં તૈયાર થયેલા ભારતીય બંધારણની સંથાલી આવૃત્તિનું વિમોચન કર્યું. ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ દ્વારા નવી દિલ્હી ખાતે યોજાયેલા એક વિશેષ સમારોહમાં ભારતીય બંધારણની સંથાલી ભાષામાં અનુવાદિત નકલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના સર્વોચ્ચ કાયદા અને બંધારણીય મૂલ્યોને આદિવાસી અને જનજાતિ સમુદાય સુધી તેમની પોતાની માતૃભાષામાં સુલભ બનાવવાનો છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ બંધારણ જાગૃતિની પાયાના સ્તર સુધી જવાના પ્રયાસોની સરાહના કરી હતી. આ વિશેષ આવૃત્તિ ઓલચિકી લિપિમાં તૈયાર કરવામાં આવી છે, જે સંથાલી ભાષાની માન્ય લિપિ છે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સ્વયં સંથાલ સમુદાયમાંથી આવે છે, આથી તેમના હસ્તે થયેલું આ વિમોચન સાંકેતિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. અનુવાદ દ્વારા વિશાળ સંથાલ સમુદાયના નાગરિકો માટે તેમના બંધારણીય અધિકારો, ફરજો અને કાયદાકીય જોગવાઈઓને સમજાવવી હવે વધુ સરળ અને સુગમ બનશે, જે ભાષાકીય અવરોધો દૂર કરવામાં મદદરૂપ થશે. રાષ્ટ્રપતિએ તેમના સંબોધનમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે લોકશાહીની સફળતા માટે દરેક નાગરિકને બંધારણની સમજ હોવી અનિવાર્ય છે. સંથાલી ભાષામાં બંધારણની ઉપલબ્ધતા એ સમાવેશી વિકાસ અને એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને ચરિતાર્થ કરતું પગલું છે. આ પ્રયાસ માત્ર એક ભાષાને પ્રોત્સાહન આપવા પૂરતો મર્યાદિત નથી, પરંતુ તે દેશના છેવાડાના માનવીને ન્યાય અને સમાનતાના પ્રવાહમાં જોડવાની દિશામાં એક મજબૂત સીમાચિહ્ન સમાન છે.